મારું નામ બામણીયા હેતલ મહેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારો ક્રમ પહેલો છે. મારું નિશાન પેન્સિલ છે. જો તમે મને વોટ આપશો તો હું શાળાના લાગતા કેટલાય કાર્યો કરીશ, જેમ કે શાળા સ્વચ્છ રાખીશ, શાળાના શાળા સફાઈ રાખવાની ઉમદા કામગીરી કરવાની ખાતરી આપું છું. અસ્તુ.
વાલા વિદ્યાર્થીઓ, મારું નામ સોલંકી રુચિતા પુનાભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારા વર્ગ શિક્ષકનું નામ હિરેન સર છે. મારું નિશાન બ છે. મારો ક્રમ બીજો છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે મને વોટ આપજો ને જો તમે મને વોટ આપશો તો હું જીતીશ અને શાળાના દરેક કાર્યોમાં મદદ કરીશ, જેમ કે શાળામાં સ્વચ્છતા જળવાઈ રહે તેનું ધ્યાન આપીશ અને મધ્યાહન ભોજન સારું બને તેનું ધ્યાન આપીશ અને વિદ્યાર્થીઓ નિયમિત શાળાએ વિદ્યાર્થીઓ નિયમિત શાળાએ આવે તેની તકેદારી રાખીશ. હું આપણા આચાર્ય કનૈયાલાલ ટાંકસરને વિનંતી કરી કે તેઓ પ્રવાસ ગોઠવે અને લાઇબ્રેરી રૂમમાં રમતગમતના સાધનો નથી તે લાવવા પ્રિન્સિપલ સરને વિનંતી કરીશ. સારે કામ છોડ દો, સબ બસ કો પહેલે વોટ દો, જો ભાષા સર્જન મિટાએગા મેરા વોટ પાએગા.
નમસ્તે, મારું નામ સૈયદ આલિયા સિકંદરભાઈ છે. હું ધોરણ સાત અમાં અભ્યાસ કરું છું. મારું નિશાન બોલપેન છે. મારા વર્ગ શિક્ષકનું નામ હિરેન સર છે. હું હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી રહી છું. મારું હું તમને વિનંતી કરું કે તમે મને મત આપજો, જેથી કરી હું જીતું અને શાળાના દરેક કામમાં મદદ કરીશ. શાળામાં સ્વચ્છતા જાળવીશ અને જ્યાં ત્યાં કચરો નહીં ફેંકી અને મધ્યાહન ભોજન સારી રીતે થાય એનું ધ્યાન રાખીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્તે, મારું નામ મકવાણા જાનવી પ્રકાશભાઈ છે. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારું નિશાન દિવાલ ઘડિયાળ છે. મારો ક્રમ ચોથો છે. મારા વર્ગ શિક્ષકનું નામ તૃપ્તિ ટીચર છે. હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી રહી છું. જો તમે મને વોટ આપીને જીતાડશો તો હું તમારા બધા જ કામો કરીશ, જેમ કે શાળામાં સ્વચ્છ રાખવાના પ્રયત્ન, શાળામાં બાળકોની શિસ્ત જળવાઈ રહે તેવા પ્રયત્ન, શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં વધુમાં વધુ બાળકો જમે તેવા હું પ્રયત્ન કરીશ, શાળામાં લાઇબ્રેરીનો ઉપયોગ વધુમાં વધુ બાળકો કરે તેવા હું પ્રયત્ન કરીશ, શાળામાં પાણીનો બગાડ ન થાય તેવા હું પ્રયત્ન કરીશ.
વંદે ભારત માતા કી. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ સમા ફાતેમા શબીરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારો ક્રમ પાંચ છે. મારું નિશાન નગારું છે. મેં શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. હું સમા ફાતેમા, જો તમે મને મત આપી ચૂંટી કાઢશો તો હું શાળા સલામતીના તમામ પાસાઓ પર દેખરેખ રાખીશ. તેમાં શાળાની સ્વચ્છતા, શાળામાં સ્વચ્છ પાણી, સ્વચ્છ ઝાંઝરું, સ્વચ્છ ગ્રાઉન્ડ અને પર્યાવરણની જાળવણી કરીશ. હું આરોગ્ય માટે ફર્સ્ટ એડ બોક્સની વ્યવસ્થા કરાવીશ. શાળાની પ્રાર્થના સભા અને શૈક્ષણિક કાર્યોની રિસર્ચ યોગ્ય રીતે થાય તેનો ખાસ ખ્યાલ રાખીશ. હું બાળ આરોગ્ય માટે યુનિફોર્મ સ્વચ્છતા, વાળ, નખની ઝીણવટપૂર્વક કાળજી રાખીશ. શાળામાં મધ્યાહન ભોજનમાં તાજો અને પૌષ્ટિક ખોરાક મળી રહે તે બાબતે આચાર્યશ્રીની સાથે રહીને વ્યવસ્થા કરાવીશું. શાળામાં શિસ્તતા જળવાઈ રહે તેવી કાળજી રાખીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હેમાંગી સંજયભાઈ છે. હું ધોરણ આઠ બમાં અભ્યાસ કરું છું. હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી રહી છું. મારું નિશાન પુસ્તક છે. મારો ક્રમ છઠ્ઠો છે. જો તમે બધા મને વોટ આપશો તો હું જીતીશ, તો હું શાળા અને વિદ્યાર્થીઓ માટે ઘણા બધા કાર્ય કરીશ, જેવા કે કે શાળાને સ્વચ્છનો કાર્ય, બહારનો ખોરાક ન લાવવા નિયમ બનાવીશ, પર્યાવરણ અને શાળાના બાગની જાળવણી રાખીશ, આરોગ્ય માટે ફર્સ્ટ એડ બોક્સની સુવિધા કરાવીશ, મધ્યાહન ભોજનમાં તાજો અને સ્વાદિષ્ટ ખોરાક મળે તેની તકેદી તકેદારી રાખીશ અને બધા જ બાળકો જમવા બેસે તેવી વ્યવસ્થા કરાવીશ, સ્વચ્છ પીવાના પાણીની વ્યવસ્થા કરાવીશ, વિવિધ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને અને દિન વિષયની ઉજવણી કરાવીશ, શાળામાં શૈક્ષણિક પ્રવાસનું જતનપૂર્વકનું આયોજન કરાવીશ, જેવા હું વગેરે કાર્ય કરીશ. તો તમે બધા મને તમારો કિંમતી અને પવિત્ર મત આપશો અને હું ચૂંટાઈશ તો હું મારા બધા જ કાર્ય નિષ્ઠાપૂર્વક નિભાવીશ. અને અંતે તો હું એટલું જ કે જો હે સચ્ચા ઓર ઈમાનદાર વો હે વોટ કા હકદાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત. નમસ્કાર.
સિરાજભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી રહેલી છું. મારું નિશાન કેમેરો છે. મારો ક્રમ સાત છે. જો તમે મને વોટ આપશો તો હું શાળાના શાળાને લગતા ઘણા કામો કરીશ, જેમ કે શાળાના દરેક વિદ્યાર્થીઓ શાળા સ્વચ્છ જાળવે તે તેવી વ્યવસ્થા કરીશ અને મધ્યાહન ભોજન સ્વાદિષ્ટ અને સ્વચ્છ બને તેવી વ્યવસ્થા કરીશ અને આરોગ્ય માટે ફર્સ્ટ એડ બોક્સની વ્યવસ્થા કરીશ અને શાળામાં ક્યાંય કચરો નહીં ફેલાવું. તો તમામ ગુરુજનો અને મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, હું તમને વિનંતી કરું છું કે તમે મને વોટ આપો. ત્યાગ, તપસ્યા और बलिदान सच्चे उम्मीदवार की है पहचान. Please vote for me.
નામ છે સોલંકી ખુશાલી પુનાભાઈ. હું ધોરણ આઠ બમાં અભ્યાસ કરું છું. મારા વર્ગ શિક્ષકનું નામ છે શૈલેષ સર. મારી નિશાની છે ટેલિફોન. મારો ક્રમ નંબર છે આઠ. જો હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી રહી છું. જો તમે મને વોટ આપશો, જો હું ચૂંટાઈશ તો આચાર્ય ટાંક સરને વિનંતી કરીશ કે તે રમતગમતના સાધનો લાવવા રિક્વેસ્ટ કરીશ. શાળામાં શુદ્ધ અને સ્વાસ્થ્ય મધ્યાહન ભોજન બને તેનું ધ્યાન આપીશ. આરોગ્ય માટે ફર્સ્ટ એડ બોક્સની વ્યવસ્થા કરાવીશ અને આપણી સ્કૂલના આચાર્ય ટાંક સરને વિનંતી કરીશ કે તે પ્રવાસનું આયોજન કરે. વિદ્યાર્થીઓ શિસ્ત જાળવે તેની પૂરેપૂરી તકેદારી રાખીશ. આપણી શાળામાં સ્વચ્છતા જળવાઈ રહે તેનું પૂરેપૂરું ધ્યાન આપીશ.
Please vote me. If you vote for me, I promise to do my beautiful. અસ્તુ.
નમસ્કાર, મારું નામ સોરઠિયા રાબિયા હફીઝભાઈ છે. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારું નિશાન છત્રી છે. મારો નંબર નવ નંબર છે. મારા વર્ગ શિક્ષકનું નામ તૃપ્તિ ટીચર છે. હું હું શાળા ચૂંટણી પંચાયતમાં ઊભી રહી છું. તમે બધા મને વોટ આપીને જીતાડશો તો હું તમારા બધા જ પ્રશ્નો કરીશ, જેવા સ્વચ્છ સ્વચ્છ રાખવું, પાણીનું બહુ બગાડ ન કરવો, મધ્યાહન ભોજનમાં સારું જમાડવું, વિદ્યાર્થી વધારે જમે તેવું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી વંદે. નમસ્કાર, મારું નામ દિલ માનવ દીપકભાઈ છે. હું ધોરણ આઠ માં અભ્યાસ કરું છું. મારા વર્ગ શિક્ષકનું નામ કિશન સર છે. હું આ શાળા પંચાયત ચૂંટણીમાં હું આ શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર નોંધી છે. હું મારું નિશાન બાણ બાણ છે. મારો ક્રમ દસ છે. હું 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 જીતીશ તો આ શાળાના ઘણા જ કાર્ય કરીશ, જેમ કે પ્રાર્થના વ્યવસ્થા, પછી મધ્યાહન ભોજન વ્યવસ્થા, પાણીનો બગાડ નહીં થવા દઈશ, પછી અલા વાત અલા પર્યાવરણનો ખ્યાલ રાખીશ અને ઘણા જ કાર્ય કરીશ. અસ્તુ, જય હિન્દ.
મારું નામ કુરેશી ફરહાન હુસેનભાઈ છે. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારા મારા વર્ગ શિક્ષકનું નામ તૃપ્તિ ટીચર છે. મેં શાળા પંચાયત ચૂંટણીમાં ભાગ લીધો છે અને તમે મને મત આપવા વિનંતી. અસ્તુ, જય હિન્દ.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ ચૌહાણ યુવરાજ અશોકભાઈ છે. હું ધોરણ આઠ અમાં અભ્યાસ કરું છું. મારા વર્ગ શિક્ષકનું નામ કિશન સર છે. મારું નિશાન ગિટાર છે. હું શાળા પંચાયત ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભો રહ્યો છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.